નમસ્કાર મિત્રો, હું છું સચિન કુમાર અને આજે આપણે પહોંચે છીએ પાવાગઢ હિલ સ્ટેશનમાં. તો આ છે માજીનો નજારો. વહેલી સવારે અમે નીકળ્યા હતા, પગપાળા સંઘ લઈને આવ્યા છીએ. તો અમે વહેલી સવારમાં 5, 5:30 વાગે નીકળી ગયા છીએ અને આપ જોઈ રહ્યા છો માચીનો નજારો જ્યાં. હા, અહીંયા ઘણા માઈ ભક્તો રથ લઈને પણ આવેલા છે. તો આપ જોઈ શકો છો આ વિડીયોમાં એ પ્રમાણે. હા, અહીંયાથી આ પગથિયા છે. તો આ છે પાવાગઢ માંચીનો નજારો અને અહીંયાથી રેવા પથ, જે પાવાગઢ પગથિયા તરફ જવાનો રસ્તો પગથિયાથી, અને બાજુમાં છે ઉડન ખટોલાનો રસ્તો. હા, તો અહીંયાથી ઉપર અમે ચડવાનું શરૂ કર્યું છે પાવાગઢ પર્વત પર. હા, અમારા સાથી મિત્રો સાથે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ વિડીયોમાં એ પ્રમાણે કેટલાક માય ભક્તોએ દીવડા પ્રગટાવે છે, જે પગથિયે પગથિયે દીવડા પ્રગટાવેલા છે. આવી પણ માનતા માનતા હોય છે માય ભક્તો. હા, અને કેટલાક ભક્તો એવું પણ હોય છે કે પગથિયે પગથિયે આ રીતે ચાલના કરતા જતા હોય, કંકુ તિલક કરતા હોય. તો હા, અહીંયા અમે થોડી વાર વિશ્રામ કર્યો હતો, પછી ત્યાંથી આગળ વધ્યા હતા. હા, તો મિત્રો, આટલે પહોંચ્યા પછી સૂર્યના થોડાક દર્શન થયા છે, જેથી આપ જોઈ શકો છો આ પ્રમાણે નજારો. હા, સૂરજ ઉગે છે આ બાજુ. હા, અહીંયાથી અમે આગળ વધ્યા છીએ અને આપ જોઈ શકો છો વાતાવરણ કેવું છે. હા. તો મિત્રો, અહીંયાથી થોડોક રસ્તો એવો છે કે અહીંયા પગથિયા બિલકુલ નથી. દૂધિયું, છાછિયું અને તેલિયું એવી રીતે તળાવ આવેલા છે અહીંયા સાઈડમાં. આ બજાર આપ જોઈ શકો છો. અને હા, અહીંયાથી આપ જોઈ શકો છો પર્વત, પાવાગઢ પર્વત હિલ સ્ટેશન.
તો મિત્રો, અહીંયા છે ને પ્રાચીન દેરાસર આવેલું છે, જૈન દેરાસર. આપ જોઈ શકો છો આ અહીંયા, હા, એક્ઝેક્ટ અહીંયા આવેલું છે જીનાલય. અહીંયા આપ લખેલું પણ જોઈ શકો છો કે 108 પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર, જે મંદિર અહીંયા આવેલું છે, જૈનોનું મંદિર. આ ઘણું પ્રાચીન જૈન દિગંબર પાર્શ્વનાથ મંદિર છે, જે આપ જોઈ શકો છો આ વિડીયોમાં. તો મિત્રો, અહીંયાથી આપણે પાવાગઢ હિલ સ્ટેશન ઉપર જઈશું. અહીંયાથી આપણે પ્રસાદ લઈને આગળ વધીશું. અહીંયા થોડીક સીડીઓનું ચઢાણ સીધું પણ છે.
લેજો પાછા સચિન કહીએ.
તો બસ મિત્રો, આપણે પહોંચી જ ગયા છીએ પાવાગઢ હિલ સ્ટેશનના ટોચના ભાગ પર, જ્યાં માતા મહાકાલી માતાનું નવનિર્માણ મંદિર જોઈ શકો છો આપ. હા, આપ જોઈ શકો છો ધ્વજા લહેરાય છે. પહેલાં ધ્વજા જે જૂનું મંદિર હતું પુરાણ પ્રાચીન સમયનું, એના પર ધ્વજા આપ નહોતા જોઈ શકતા. જે અત્યારે હાલ નવનિર્માણ મંદિર છે તેના પર આપ ધ્વજા જોઈ શકો છો, આ રીતે કેવી રીતે લહેરાઈ રહી છે અને કેવી રીતે મારા ભક્તો માતાજીનો જય જયકારો બોલાવી રહ્યા છે અને ઉમટી પડે છે. આજે પૂનમના દિવસે મા મહાકાલી માતાનું દર્શન કરવા માટે. અને 52 શક્તિપીઠમાંનું આ એક શક્તિપીઠ મહાકાલી મંદિર પાવાગઢ હિલ સ્ટેશન, જે આપ આ વિડીયોમાં જોઈ શકો છો. માતા મહાકાલી માતાના દર્શન કરી શકો છો આપ. હા, બોલો મહાકાલી માત કી જય, પાવારી મહાકાલી માત કી જય, જય મહાકાલી પાવારી. તો મહાકાલી માતાના જયનાથ સાથે આપણે પહોંચી ગયા છીએ મહાકાલી માતાના મંદિરે પર, પાવાગઢ હિલ સ્ટેશન, જ્યાં નવનિર્મિત મંદિર આપ જોઈ રહ્યા છો આ વિડીયોમાં અને મહાકાલી માતાના દર્શન કરી રહ્યા છો આપ.
ઘેર લીધી. હા, તો બીજી.
ખાલી જોવું તોય ખબર પડવાની.
તો મિત્રો, અહીંયાથી આપ એકદમ સુંદર નજારો પાવાગઢ હિલ સ્ટેશનનો માણી શકો છો. ઉપર વધારે ભીડ ના થાય એના માટે અહીંયાથી બે રસ્તા છે. આ છે નીચે ઉતરવાનો અને એની બાજુમાં રસ્તો છે તે ઉપર પાવાગઢ હિલ સ્ટેશન પર ચઢવાનો. અને અહીંયા આપ ધ્વજા જે લઈને આવ્યા હોય તો એ ધ્વજા અહીંયા વ્યવસ્થા છે, ધ્વજાઓ ફરકાવવાની, ચઢાવવાની. ત્યાં મંદિરેથી પછી ધ્વજા અહીંયા આવતી હોય છે. ત્યાં મુખ્ય મંદિર પર એક ધ્વજા હોય અને બીજી બધી બાકીની નાની મોટી જેટલી પણ ધ્વજા આવતી હોય તે ત્યાં મંદિર પરથી પરત અહીંયા આવતી હોય છે. અહીંયાથી આપ ઉડન ખટોલાનો નજારો જોઈ શકો છો. ઉડન ખટોલા, હા, રોપવે. આપ જોઈ શકો છો. જે બે પર્વતના ભાગ પડે છે અહીંયા બાજુમાંથી પડે છે અને મહાકાલી માતાના મંદિર પર જઈને અહીંયાથી આ રસ્તો જે જાય છે ત્યાંથી ભદ્રકાળી માતાના મંદિર તરફ જવાય છે. અહીંયાથી જવાય છે. આપ જોઈ શકો છો બાજુમાં જે, હા, આપ જોઈ શકો છો અહીંયા આ પર્વત છે અને અહીંયા બાજુમાં ખીણ પણ છે અને અહીંયાથી રસ્તો બનાવવામાં આવે છે. પહેલાં અહીંયા રસ્તો બરાબર ચાલી શકાય તેમ ન હતો અને અત્યારે નવનિર્માણ મંદિર થઈ ગયું છે અને નવો રસ્તો પણ બનાવવામાં આવ્યો છે. અહીંયા પહેલાં જો જવું હોય ભદ્રકાળી મંદિર તરફ તો થોડોક મુશ્કેલ હતો રસ્તો. આ અહીંયા ચાલી શકાય તેવું બહુ ઓછું હતું અને નાના મોટા પથ્થરના ટુકડા પડ્યા હતા. અને આપ જોઈ શકો છો આ રીતે ખંડેર હાલતમાં ઘણી બધી જગ્યાઓ પણ છે અહીંયા.
હા, અને અહીંયા આપણે પહોંચી ગયા છીએ માં ભદ્રકાળી મંદિર.